આગામી જાન્યુઆરી મહિનામાં દેશનો સૌથી મોટો મહાપર્વ એટલે કે મહાકુંભ આવી રહ્યો છે, ત્યારે મહાકુંભના જે છે ગણતરીના દિવસો બાકી રહે છે. આ મહાકુંભમાં જે છે દોઢ મહિનાની અંદર જે છે કરોડોની સંખ્યામાં જે છે ભાવિ ભક્તો જે સમગ્ર વિશ્વમાંથી આવતા હોય છે, ત્યારે આ કુંભને વધુ સુરક્ષિત અને વધુ કચરા મુક્ત અને સ્વચ્છ બનાવવા માટે જે છે યુપી સરકાર સાથે સાથે આરએસએસ પણ જે છે તે હવે મેદાનમાં આવી છે અને આરએસએસ દ્વારા જે છે એક થેલી અને એક થાળી જે છે તે અભિયાન શરૂ કર્યો છે. શું છે એક થેલી અને એક થાળી, આપણે જાણવા માટે આપણી સાથે સુરત શહેરમાં જે જે આરએસએસ સંગઠન સાથે જોડાયેલા છે તે પિયુષભાઈ આપણી સાથે વાતચીત કરીશું. પિયુષભાઈ, એક થાળી એક થેલીનું શું છે અભિયાન?
નમસ્તે. ઘણા બાર વર્ષના અંતરાલ પછીથી આ દરેક આપણે સનાતન ધર્મમાં ખબર છે કે પૂર્ણ મહાકુંભ થતા હોય છે. દર બાર વર્ષે પૂર્ણ મહાકુંભ પ્રયાગરાજમાં થતો હોય છે. આ વર્ષે તેર જાન્યુઆરીથી લઈ છવ્વીસ ફેબ્રુઆરી સુધી પૂર્ણ મહાકુંભ પ્રયાગરાજમાં થવાનો છે, જેમાં ચાલીસ દિવસની અંદર લગભગ પચાસથી પિસ્તાલીસ ચાલીસથી પિસ્તાલીસ કરોડ ભાવિક ભક્તો ત્યાં આગળ આવશે એવું અનુમાન છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ચાલીસ દિવસની અંદર ચાલીસ કરોડ એટલે રોજના એવરેજ એક કરોડ જનસંખ્યા ત્યાં દર્શનાર્થે પવિત્ર સ્નાન કરવા માટે આવશે. સુરતની જનસંખ્યાનો આપણે અંદાજ લગાવીએ તો સાઠથી સિત્તેર લાખ જનસંખ્યા છે. એનાથી વધારે સંખ્યા પર ડે ત્યાં આગળ જ્યારે આવતી હોય તો આપણે અંદાજ લગાવી શકીએ કે કેટલું મોટું ભવ્ય આયોજન સનાતન ધર્મનું થઈ રહ્યું છે. અને આટલી મોટી સંખ્યામાં જ્યારે ભાવિક ભક્તો આવતા હોય ત્યારે અનેક પ્રકારના સાધુ સંતોના અખાડા પણ ત્યાં લાગે છે. ઘણી બધી ધાર્મિક સંસ્થાઓના ભોજનાલયો પણ ત્યાં આગળ ચાલવાના છે. તો આ ભોજનાલયોમાં દરેકને અમે માત્ર એક વસ્તુનો ટાર્ગેટ કર્યો કે ત્યાં જે ભોજનની ડીશો હશે કે જે કોઈ થર્મોકોલની કે પ્લાસ્ટિકની કે પતરાળીની ડીશો વાપરે તો આપણે અંદાજ લગાવ્યો કે રોજના પચાસ લાખ લોકો પણ જો બે ટાઈમ ભોજન કરશે તો દરરોજની એક કરોડ થાળીનો કચરો નીકળશે. તો આ દરરોજની એક કરોડ થાળીનો કચરો ત્યાં મૂકવો એ પણ આપણા માટે ખૂબ આટલા નાની જગ્યામાં પવિત્ર ગંગા નદીના કિનારે આટલો મોટા પ્રમાણમાં કચરો એકત્રિત થાય એ ઠીક નથી. આ વિષયને, આ વિચારને ધ્યાને લઈ અને જૂના કુંભના અનુભવોને આધારે આ વખતે નક્કી કર્યું સંઘની શતાબ્દી વર્ષ નિમિત્તે કે પર્યાવરણને પણ બચાવવું એ આપણા સૌની જવાબદારી છે. એ અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા નક્કી કરવામાં આવ્યું અને પર્યાવરણ ગતિવિધિ દ્વારા આખા દેશભરની અંદર અભિયાન ચલાવવામાં આવ્યું કે ત્યાં જે કંઈ પણ રસોડા ચાલશે તો ત્યાં આગળ ભોજન માટે સ્ટીલની થાળીનો જ ઉપયોગ થશે, જેથી કરીને પ્લાસ્ટિકનું પ્રમાણ ઘટાડી શકીએ, આપણે મિનિમાઇઝ કરી શકીએ, તો એને લઈને આપણે આ અભિયાન શરૂ કર્યું. દરેક ઘર ઘર દીઠ આખા દેશની અંદર સ્વયંસેવકો ગયા છે અને આ પ્રકારે આપણે જોયું એ પ્રમાણે થાળી અને થેલા એકત્ર કર્યા છે. જ્યાં સાધુ સંતોના અખાડા અને સામાજિક સંસ્થાઓના, ધાર્મિક સંસ્થાઓના ભોજનાલય હશે ત્યાં થાળી આપવામાં આવશે અને જે પર્યા ત્યાં પ્રયાગરાજની અંદર બત્રીસ એન્ટ્રન્સ ગેટ બનાવવામાં આવે છે, ત્યાંથી આપણે એ લોકોને દરેક ભાવિક ભક્તો જે જશે એને પરિવાર દીઠ એક કપડાની થાળી થેલી એ લોકોને આપવામાં આવશે કે જે બે દિવસ કે એક દિવસ કે જે દરમિયાન તેઓ ત્યાં પ્રવાસમાં હશે તો એ લોકો આ થેલીનો ઉપયોગ કરે, કાપડની થેલીનો, જેથી કરીને ત્યાંથી કોઈ પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરે. અને આ પ્રકારનું એક આખું અભિયાન આખા દેશભરની અંદર ચલાવ્યું. ખૂબ મોટી સફળતા અમને મળી છે. સુરતની અંદર પણ જ્યારે અમે આ અભિયાન શરૂ કર્યું ત્યારે અમને એવું હતું કે અઢારથી વીસ હજાર જેટલી થેલી થાળી અમારા કાર્યકર્તાઓ એકત્રિત કરી શકશે, પણ જેમ જેમ અમારા કાર્યક્રમ શરૂ થયો, લગભગ વીસ નવેમ્બરથી આ અભિયાન અમારું શરૂ થયું, છ ડિસેમ્બર સુધી અમે ચલાવ્યું, પંદરથી સત્તર દિવસ અભિયાન ચલાવ્યું. એ દરમિયાન ચુમ્માલીસ કાર્યકર્તાઓ અમારા વિવિધ વિસ્તારોની અંદર કામે લાગ્યા. સુરતના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની દ્રષ્ટિએ આઠ ભાગ છે, આઠે આઠ ભાગની અંદર સ્વયંસેવકો કામે લાગ્યા. લગભગ છસો ચાલીસ જેટલી સોસાયટીઓની અંદર અમે ડોર ટુ ડોર પહોંચ્યા છીએ. શૈક્ષણિક સંસ્થાઓની વાત કરીએ તો અમારા યુવા ટીમ જે છે, કોલેજિયન વિદ્યાર્થીઓ, એ લોકો પણ એક્ટિવ થયા હતા અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે, એવી રીતે બે ત્રણ પ્રાથમિક શાળાના શિક્ષકોએ પણ અમને હેલ્પ ખૂબ સારી કરી. ધાર્મિક સંસ્થાઓની વાત કરીએ તો ખાટુશ્યામ મંદિર, સિદ્ધ કુટીર વરાછા, કર્મેશ્વર મહાદેવ બેજનવાલા કોમ્પ્લેક્સ તાડવાડી, એવી રીતે ડુમસ ગામની અંદરથી પણ અંબાજી મંદિર, ખોડિયાર મંદિર, આ બધા લોકોએ ખૂબ સારી માત્રામાં અમને સાથ અને સહકાર આપ્યો. અનેક સોસાયટીઓની સામાજિક મહિલા અગ્રણીઓએ પણ આ અભિયાનને ખૂબ વખાણ્યું અને એ લોકો પોતે એક્ટિવલી કામ કર્યું. ઘણી સખી મંડળ અને સોસાયટીઓ, એપાર્ટમેન્ટમાં ચાલતી મહિલાઓની જે બહેનોની કિટ્ટી પાર્ટી ચાલતી હોય એ લોકોએ પણ અમને સારું એવું એકત્રીકરણ કરીને આ અભિયાનને સપોર્ટ કર્યો છે. કુલ મળીને આખા સુરતમાંથી અમને આડત્રીસ હજાર ચારસો નંગ જેટલી મોટી માત્રામાં થાળી એકત્રિત કરી છે અને ઘણી કડવા આપણે ગજેરા સ્કૂલ પાસે આવેલી કડવા પાટીદાર સમાજની વાડી છે, તો એ સમાજ દ્વારા પણ આપણને લગભગ પંદરસો જેટલી થેલીઓ, ટોટલ ચોત્રીસ હજાર છસો સાહીઠ નંગ કાપડની થેલી પણ અમને એકત્રિત મળી છે.
ટોટલ થેટલ થેલી કેટલી ટોટલ? આખા દેશમાંથી કેટલા કેટલાનું ટાર્ગેટ છે કે કેટલું થેલી અને થાળી એકત્રિત થવી જોઈએ, જ્યારે પચાસ કરોડ લોકો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે?
અમારી લગભગ આખા દેશની અંદરથી ચાલીસ લાખથી વધારે થાળી અને થેલા એકત્રિત કરવું, આવું એક લક્ષ્યાંક લઈને ચાલી રહ્યા છે.
બિલકુલ, આપ જોઈ શકો છો કે જે અહીં જે છે આખું આ જે છે ગોડાઉન જે છે, આ રીતની જે છે થેલી અને થાળી જે છે તે પ્રયાગરાજમાં આવનારા જે લોકો જે છે, ભક્તોને જે છે તે આપવામાં આવશે. અને આ જ પ્રકારની જે છે થાળી જે છે, જે સ્ટીલની જે થાળી છે તે આ જ રીતે જે છે તે કરવામાં આવશે. અને હાલ અત્યારે અહીં જે છે કે લોકો જે છે, જે જે કારીગરો જે સતત અહીં કામ કરી રહ્યા છે અને આ જ રીતે જે છે કામ કરીને જે છે આ જે થેલી જે છે, આખું જે થાળી જે છે તેનું બંચ તૈયાર કરીને જે તેને જે છે અહીંથી જે છે ટ્રાન્સપોર્ટ મારફતે જે છે તે પ્રયાગરાજમાં મોકલવામાં આવશે. તો હવે જ્યારે ગણતરીના દિવસો જ્યારે બાકી રહ્યા છે ત્યારે ગણતરીના દિવસોને લઈને પણ જે છે ચાલીસ લાખથી વધુ જે છે થાળી અને થેલી જે છે એકત્રિત કરવાનું આરએસનું આરએસએસ સંઘનું જે છે એક લક્ષ્ય છે અને આ લક્ષ્યને પૂરું કરવા માટે જે છે સમગ્ર દેશમાંથી જે છે આ રીતનું જે છે આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન અમનસિંહ સાથે સુરજ મિશ્રા, Loksatta Jansatta, સુરત.